ખેડાના બીડજ ગામે ગૌચર જમીનમાંથી ભૂમાફિયાઓનું મોટા પાયે માટી ખનન. માટી ખનન સામે સરપંચના પતિનું મૌન. છેલ્લા ઘણા સમયથી ખેડા તાલુકામાં માફિયાઓ ગૌચર, સરકારી પડતર અને તળાવોમાંથી મોટા પ્રમાણમાં માટી ખનન કરી રહ્યા છે. તેમ છતાં ખાણ ખનીજ વિભાગ અને સ્થાનિક તંત્ર દ્વારા આ માફિયાઓ સામે કોઈપણ કાર્યવાહી કરવામાં આવી રહી નથી. જેથી હવે માફિયાઓ છૂટો દોર મળી ગયો છે. ત્યારે હવે ખેડા તાલુકાના બીડજ ગ્રામ પંચાયતની ગૌચર જમીનમાં છેલ્લા ઘણા દિવસોથી ભૂમાફિયાઓએ માટી ખોદાણ ચાલુ કરવામાં આવ્યું છે. રાતના સમયે ભૂમાફિયાઓ દ્વારા ગૌચર જમીનમાં માટી ખનન કરવામાં આવે છે. ગૌચર જમીનમાંથી માટી ખોદીને ઈંટોના ભઠ્ઠામાં નાખવામાં આવી રહી છે. ગૌચર જમીનમાંથી મોટા પ્રમાણમાં માટીનું ખોદકામ કરવામાં આવી રહ્યું છે. તેમ છતાં ગામના સરપંચના પતિ જાણે આ માટી ખનનથી અજાણ બનીને આંખ આડા કાન કરતા હોય તેવું લાગી રહ્યું છે. સ્થાનિક તંત્ર કે સરપંચ દ્વારા આ માફિયાઓ સામે કોઈપણ કાર્યવાહી કરવામાં આવી રહી નથી. ખેડા તાલુકાના બીડજ ગામે બીડનગરીના પાછળના ભાગે આવેલ ગ્રામ પંચાયતની સરકારી ગૌચર જમીનમાંથી માફિયાઓ દ્વારા રાતના સમયે જમીનમાં જેસીબીથી માટીનું ખોદાણ કરવામાં આવી રહ્યું છે. ગૌચર જમીનમાંથી મોટા પ્રમાણમાં માટી કાઢીને કેનાલ ઉપર આવેલ ઈંટોના ભઠ્ઠામાં આ માટી નાખવામાં આવે છે. ભૂમાફિયાઓ સરકારી ગ્રામ પંચાયતની ગૌચર જમીનમાંથી માટી ખનન કરીને ઈંટોના ભઠ્ઠામાં માટી નાખીને તગડી કમાણી કરી રહ્યા છે અને આ ગ્રામ પંચાયતના ગૌચરને મોટા પ્રમાણમાં નુકસાન પહોંચાડી રહ્યા છે. અંદાજિત 20 વીઘાથી વધુ ગૌચર જમીનમાં માટીનું ખોદાણ કરીને ખાડાઓ પાડી દેવામાં આવ્યા છે. ગ્રામ પંચાયત દ્વારા આ માટી ખનન બંધ કરવામાં નહીં આવે તો મોટા પ્રમાણમાં ગૌચર જમીનમાંથી માટીનું ખોદાણ થઈ શકે તેમ છે અને ગૌચર જમીનને નુકસાન પહોંચી શકે તેમ છે. ખાણ ખનીજ વિભાગ અને ટીડીઓ અને તલાટી દ્વારા ખોદાણ કરવામાં આવેલ ગૌચર જમીનમાં સ્થળ તપાસ કરીને માફિયાઓ સામે દંડાકીય કાર્યવાહી કરવામાં આવે તેવી લોકોની માંગણી છે.